તો ગુજરાત યુનિવર્સિટીની વિદ્યાર્થી સેનેટની ચૂંટણી દિવસે ને દિવસે વિવાદાસ્પદ બની રહી છે. પહેલા ચૂંટણી અધિકારીના રાજીનામા બાદ ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રારે કુલપતિની ચૂંટણી રદ કરવાનો પત્ર લખ્યો છે. તેમ છતાંય કુલપતિએ ચૂંટણી મુદ્દે મૌન ન તોડ્યું, ત્યારે એનએસયુઆઈએ કુલપતિના રાજીનામાની માંગ કરી હતી.
ગુજરાત યુનિવર્સિટી કુલપતિને આરએસએસની વિચારધારાવાળા ભાજપ તરફી હોવાના આક્ષેપો લાગ્યા છે. ચૂંટણી યોજવા માટે જે નિયમોનું પાલન થવું જોઈએ તેમાંના મોટા ભાગના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તો યુનિવર્સિટી અંતર્ગત આવતી તમામ કોલેજોના પ્રિન્સિપાલે મોકલેલી મતદાર યાદીને ખોટી ઠેરવીને કુલપતિએ મતદાર વિનાની ચૂંટણી જાહેર કરતા એનએસયુઆઈ અને એબીવીપી બંને વિદ્યાર્થી સંગઠનો મેદાને ઉતર્યા છે.
કુલપતિએ અને એમની આજુબાજુના 4-5 મળતિયાઓ મળી અને યુનિવર્સિટીના બંધારણ સાથે ચેડા કર્યા છે અને હત્યા કરવામાં આવી છે યુનિવર્સિટીના બંધારણની. અને ગઈકાલે જ્યારે ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રારે કુલપતિને પત્ર લખીને કીધું છે કે તમે જે આ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, નિયમોનો ભંગ કર્યો છે અને ચૂંટણી પ્રક્રિયા રદ કરવામાં આવે. જ્યારે ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રારને જ પત્ર લખવાની ફરજ પડી હોય, જે ચૂંટણીનો મેન અધિકારી છે, ચૂંટણી કરવાની જેને સત્તા છે અને નિયમો બધા પાલન કરવા, એમને જ્યારે કુલપતિને પત્ર લખવો પડ્યો હોય તો સમજી શકાય કે કુલપતિ કઈ દિશામાં કામ કરી રહ્યા છે.
ચૂંટણીના વિવાદને કારણે યુનિવર્સિટીના અધિકારીઓએ તેમના પદ પરથી રાજીનામું આપી દીધું, ત્યારે કુલપતિના ખાસ ગણાતા રજિસ્ટ્રારે પણ રાજીનામું આપ્યા પહેલા કુલપતિને ખોટી રીતે યોજાઈ રહેલી ચૂંટણીને રદ કરવા માટે પત્ર લખ્યો છે, જેને લઈને કુલપતિ ચૂંટણી યોજવી કે નહીં તે અંગે મૂંઝવણ અનુભવી રહ્યા છે. વિદ્યાર્થી સેનેટની ચૂંટણીને આડે માત્ર 8 દિવસ રહ્યા છે, ત્યારે હજુ સુધી ગુજરાત યુનિવર્સિટી દ્વારા ચૂંટણીની મતદાર યાદી બહાર પાડવામાં આવી નથી, જેના પરથી ચૂંટણી યોજવા માટે ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોનું વલણ સ્પષ્ટ થાય છે. ત્યારે એનએસયુઆઈ દ્વારા કોઈપણ સંજોગોમાં ચૂંટણી યોજવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે કુલપતિ માટે માથાનો દુખાવો બનેલી સેનેટની ચૂંટણી ક્યારે યોજાય છે તે જોવાનું રહેશે. કેમેરામેન હર્ષ બારડ સાથે પ્રતિક જાદવ, GSTV, Ahmedabad.